Congratulation ભાઈ.
એ ઓલો કોણ છોકરો?
હું આવ્યું છે ને એ તમે કોમેન્ટમાં લખી દેજો. બાકી છે ને થંબનેલ માથે ફોટો છે, એમાં લખેલું એવો છે પણ આપણો એવો કેટલા થઈ જાય કેમ પણ. અત્યારે છે ને આપણે ગામમાં શું લેવા આવેલા હતા ખબર છે? દુકાને આવેલા હતા ઘર લેવા. તો દુકાન છે ને અત્યારે તો બંધ થઈ ગઈ છે, 11:30 થઈ ગયા છે ને એટલા માટે. હવે છે ને અત્યારે ટેઠવા બની ગયા છે, આગળ 1 વાગશે. હું તમે જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ. એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં તો આજ તો રાતમાં વિડીયો કરેલો છે, જોરદાર મળી જોરદાર આવશે. અત્યારે છે ને અત્યારે રાતે બજારમાં બહાર રખડવા નીકળી ગયેલા છે, પણ છે ને ઘેરથી ફોન આવ્યો કે ભગર વિયાય છે, તું આ ઘેર આવી. તો અત્યારે છે ને હું ઘેર જાઉં છું ને ભગર વિયાય છે, તો ભગરનો આગળ હું આવે પારું બારું તો તમને બતાવવામાં આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી છે ને અત્યારે ઘેર પૂગી જશે ને બાવણા બાવણા બધું બેન છે ને ભેં વિયાય છે ને અત્યારે છે ને રાતના 11 વાગ્યા છે, તો 11 વાગે ભેં વિયાવાની છે ને ફાઇનલી ઘેર પૂગી જશે. ઘેર આવ્યા હતા તો આમ હું આવી ગયું ભાઈ, કોમેન્ટમાં બધે કીધું તો. Congratulation ભાઈ.
એ ઓલો કોણ છોકરો?
Congratulation હો ભાઈ. હું આવ્યું છે ને એ તમે કોમેન્ટમાં લખી દેજો. બાકી છે ને થંબનેલ માથે ફોટો છે એમાં લખેલું છે, બાકી હું આવ્યું છે ને એ તમે કોમેન્ટમાં બધે લખી દેજો. બાકી છે ને હો એ પણ છે ને હજી ધવી રહ્યું નથી પારું ને, તોય પણ એને પારું એટલે પારું છે, બાકી કાંઈ ન ઘટે. ને તો આમ આપાવાળી ભગર બાંધી છે ને રાતે વિયાણી છે ભાઈ. ને અત્યારે આ તો ભેહું છે ને બધું નોચું નોચું બાંધી છે. ઢીંગલ સામે ઠેઠ છે, ભગુડી અહીંયા છે, ભગર સામે છે, એક નાનું પારું અહીંયા છે અને કારી અહીંયા છે. બધું નોચું નોચું બાંધ્યું છે. આ પારુંને તો છે ને પંખા હેઠ બાંધ્યું તો નાનું ઊંચું તો ઠરી ન જાય સારું. બાકી તો પારુંમાં કાંઈ ઘટે નહીં. ભગર જેવું છે, કોપી ટુ કોપી, ત્રણ કોપી ટુ કોપી થઈ ગઈ. એક આ, એક આ ને એક આ, કાંઈ ન ઘટે. ને એક પુષ્પા આપણે આપી દેલો, બાકી ચાર કોપી ટુ કોપી ભગરનું જ છે બધું. આનું નામ શું રાખવાનું છે એ કીધું તો. અત્યારે છે ને ભગર તો વિયાઈ ગઈ છે, પણ આવ્યો છે એને પાડો તો છે ને ભાઈ એનું નામ શું રાખવાનું છે કોમેન્ટમાં કહી દેજો બધાય ભાઈ. ને વિડીયોમાં હજી બન્યા રહેજો, વિડીયોમાં જોવા મળશે આગળ આગળ નહીં નવું ભાઈ. તો બધા લાઈક ન કરી તો લાઈક કરી દેજો. આવ્યો છે સોટે પુષ્પા. કેમ પણ હે પાડો એટલે પાડો છે, પાડામાં કાંઈ ઘટે નહીં વસ્તુ છે. બાકી પાડો તો એટલે આપણે આ તો ઊભો નથી, એટલે પાડો એટલે પાડો છે ને ભગર એની માં અહીંયા કોપી ટુ કોપી બધી કાંઈ ન ઘટે, સેમ ટુ સેમ. આ પાડી એની કોપી ટુ કોપી, આ પાડો ને આ ભગર. બાકી પાડો આવ્યો છે ને હશે ને ભેહું બધું નોખી નોખી બાંધવામાં આવી છે ને આને નિર્ણય કરી દીધી છે, અહીંયા બાંધી છે. બાકી નિર્ણય ખૂણામાં નાખેલી છે બધી. તો છે ને અત્યારે હવે છે ને ઘડીક પાણી બાણી પી લઈએ. ઘણી મહેનત કરી, પારું ખેંચ્યું.
ભગર તો અહીંયા આવી ગઈ છે ને પુષ્પા આવી ગયો છે. તો થોડુંક કામ છે ને, તો પેલા કામ પતાવતો પછી પાછો ઘેર આવું. તો છે ને કામ છે થોડુંક એવું, દુકાને લેવા જવાનું વસ્તુ તો લેતો હું પેલા. અત્યારે છે ને આપણે ગામમાં શું લેવા આવેલા હતા ખબર છે? દુકાને આવેલા હતા ઘર લેવા. તો દુકાન છે ને અત્યારે તો બંધ થઈ ગયું છે, 11:30 થઈ ગયા છે ને, એટલા માટે દુકાન બંધ થઈ ગયું છે. ને બીજી દુકાને જવાનું છે ને, ફોન કર્યો છે ને આ દુકાન ખોલે છે તો ના જઈએ આપણે. અત્યારે છે ને તો બીજી દુકાન આવી જશે, આપણી દુકાન છે ના, એટલે મારા દાદાની એની દુકાન આવી જશે ને એ દુકાન ખોલવાની છે ને નાથી છે ને ઘર લેવાનો છે ભાઈ. અત્યારે ટેઠવા ભાઈને ખવડાવવાના છે ને એટલા માટે તો દુકાન ખોલવાની છે. આગળ ખુલી ગઈ કે નહીં જો. તો છે ને અત્યારે ઘર લઈ જવાનો છે 1 કિલો, આપણે ટેઠવા ખવડાવવાના છે ભાઈને. તો અત્યારે છે ને ફાઇનલી 1 કિલો ઘર લઈ લીધો છે ને હવે છે ને ભેંસને ટેઠવા ખવડાવવાના છે ઘેર જઈને. તો છે ને અત્યારે અંધારામાં ઘેર હાલે રાખીએ ગાયકામાં. ફાઇનલી છે ને અત્યારે પાછા ઘેર પૂગી ગયા છે. તો હાલો ટેઠવા બેઠવા બની જાય, પણ મારે ઘણી વાર લાગી ગઈ. દુકાનવાળાને મેં ફોન કર્યો, આવે ત્યારે છે ને વાર લાગી જાય છે. એટલે છે ને 1 કિલો તો ઘર લઈને હું આવ્યો છું અત્યારે હવે ને ભેંસને ટેઠવા ખવડાવી દઈએ ને તો જબર પડી જાય એમને, પછી દોઈ લેવાની છે. અત્યારે છે ને રાતના 11:55 થઈ છે, 12માં 5 મિનિટ જ બાકી છે ને ટેઠવા મૂક્યા છે ને અડધી રાત થઈ છે ભાઈ. ને આપણે ઘર લાવીને લાવ્યો છે ને એ તો મૂક્યો ને આગળ 12 વાગ્યાના 12 વાગવાના છે ભાઈ. રાતે 12 વાગે આપણે છે ને ટેઠવા મૂકી દીધા, ભેંસને આપવા તો પડે ને ભાઈ. ગમે એટલા વાગે, 12 વાગે, 1 વાગે તો ભાઈ ટેઠવા તો આપવા જ પડે. એક કલાક છે ભાઈ ભેં વિયાણી અને 11 વાગે વિયાણી. પુષ્પા ઊભો થયો ભાઈ, તો આમ હિલા હિલા અહીં પણ કેમ પણ ઊભો થઈ ગયો ને એમ છે તારે. જો આ ભેહું બેસી ગયું છે ને આ ઘુમડા ખાય અહીંયા ને પુષ્પા તો અહીં ઊભો કેમ પણ હે
તે આ
આડો કેમ આપણો એવો હે? અરે વાહ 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 વાહ. હાલ
શું કરે?
ના લીધા તો નહીં. એ આ ઝીણો એવો છે પણ આ આપણો એવો એવો કેટલો થઈ જાય કેમ પણ હે પાડો બાકી વસ્તુ છે ભાઈ. અરે આવા નહીં, આ આમ જો ભાઈ, પાડો નાનો એવો છે ને એને મા પાસે ન જતો પણ મારી પાસે જાય. જો એક વાર ધાવ્યો ને તોય તી. હાલો હાલો હાલો, લઈ લે જાય, લઈ લે જાય.
પાડા હેરે છે ને થકવાડી છે તો પાડાને થોડી થોડી એટલી રીમતું કીધી ને પાડા હેરે તો ઊભી ગયો બસ આકરો અહીં તો આગળ અહીં અલા લો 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 અહીં એના ધાવવું તો બહુ તો આમ તો અહીં આખી આંગળીઓ ખાઈ જાય જો આમ. તો આ પાડાનું નામ શું પડવાનું છે ભાઈ, બધા કોમેન્ટમાં જવાબ આપી દેજો. હવે છે ને અત્યારે ટેઠવા બની ગયા છે ને સવા કેટલા વાગી ગયા? આગળ 1 વાગશે. હું તમને કહેતો ને ભી ટેઠવા ખાઈ રહીને તો 1 વાગી જાય ભાઈ. અત્યારે છે ને હવે ભીં ટેઠવા ખાઈ ગઈ છે અને રાતના 1 વાગી ગયા છે. છે ને ભીં અહીંયા બાંધી છે, બાકી બે સામે બાંધ્યું છે, એક અહીંયા બાંધી છે તો ને પુષ્પા અહીંયા બાંધ્યો છે. એમ પણ એ પુષ્પા તમને ખબર છે ને આપણો એવો છે તો એ એને બાંધી દીધો છે એમ તો દોરીએ, હવે વાંધો નહીં. ચાલો હોઈ જઈએ. તો અત્યારે છે ને પાડો તો બહુ બર કરે છે, તો હવે છે ને અત્યારે હોઈ જઈએ. હવે પાછા સવારે લાગે વિડીયો ચાલુ કરશું, તો અત્યારે હોઈ જઈએ. તો સવાર સવારમાં તો બધાને જય માતાજી પહેલાં તો. ને ભેહું છે ને અત્યારે બે પાડીઓ બહાર લઈ લીધું છે, કારી અહીંયા છે ને તો પાડો ધવરાવે છે મારા પપ્પા.
કલાક તો આને બહુ ધ્યાન રાખવું પડે, પાડે નહીં મારી નાખે.
એ પાડો બે ગયો તો એ ધાવી લીધો ને આજ એને માને લાડ આપણે થઈ રહ્યું ને એટલે કેમ પણ એ પાડો એટલે પાડો છે, કાંઈ ન ઘટે ને. તો ભગર અહીંયા મહેંદી છે, નિર્ણય ને ખાધી તો આમ કેટલી લીલી છે, હુકલી કેટલી છે તોય ખાવું ને. ને એમાં આ શુક્રવાર એટલે તો લાઇટ જી હે તે તારમાં તો. અત્યારે છે ને આપણે જઈ છીએ બરી દેવા ભીમિયાણી કે નહીં, એટલે મેં અત્યારે દહીં સાંજે નથી દહીં પાડાને થઈ રહ્યો થોડો કમ તો. અમારા આકાશભાઈ ને કિશનભાઈ આવી ગયા છે, તો અત્યારે મેં છે ને બરી દેવા જઈ. માનવભાઈ ની ઘેર બરી દેવાય ને માનવભાઈ તો ખાતા આમ તો સાણ બટર ખાવ કે શું છે? અરે વાહ, સાણ બટર તો અમારા માનવભાઈ ખાય છે સવાર સવારમાં. અત્યારે છે ને હું કિશનભાઈ છે ને બરી દીને એ કા કિશનભાઈ બરી દેવા જા અમારા કિશનભાઈની ઘેર ને આકાશભાઈની ઘેર બરી દેવા ગયેલા હતા. બાકી એક બીજી ભેં વિનાલ છે મારા દાદાની, તો ના એટલા બધે બરી દેવાઈ ગયું હોય, પણ આ બે ઘર બાકી હતા, બે ઘર આપણે દઈ આવ્યા છે. ને હવે વિડીયો અહીં રાખી દઈએ. વિડીયો જોવાની કેમ મજા આવી? તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ. એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં તો ડાયરા અને રામ રામ ને સીતારામ.